Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ન્યાય આધારિત વિકસિત ભારતને આકાર આપવામાં ન્યાય સહાયક વિજ્ઞાનની ભૂમિકા પર ભાર મૂક્યો છે. આજે ગાંધીનગરમાં રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એનએફએસયુના ત્રીજા પદવીદાન સમારોહને સંબોધતા શ્રીમતી મુર્મુએ ભારતીય વારસાને આધુનિકતા સાથે જોડનારા અને તમામ લોકોને ન્યાય સુનિશ્ચિત કરનારા વિકસિત ભારતના દ્રષ્ટિકોણ પર પણ પ્રકાશ પાડ્યો હતો. શ્રીમતી મુર્મુએ ગુનાઓના બદલાતા સ્વરૂપને ધ્યાનમાં રાખી સમયસર ન્યાય અપાવવામાં ન્યાય સહાયક વિજ્ઞાનના વધતા મહત્વ પર ભાર મૂક્યો. ઉપરાંત શ્રીમતી મુર્મુએ ન્યાય સહાયક વિજ્ઞાન ક્ષેત્રમાં મહિલા સ્નાતકોની વધતી સંખ્યા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.
हमारे देश में न्याय पर आधारित समाज व्यवस्था को सबसे अच्छा माना गया है। विरासत और विकास के संगम के द्वारा हम एक ऐसे विकसित भारत को निर्माण कर रहे हैं जो न्याय पर आधारित रहेगा। पिछले कुछ वर्षों में गृह मंत्रालय ने फोरेंसिक साइंसेज की भूमिका को मजबूत बनाने तथा इस क्षेत्र में सुविधाओं और क्षमता में विकास से जुड़ी अनेक प्रभावी कदम उठाए हैं। शिक्षा मंत्रालय ने भी फोरेंसिक साइंसेज के लिए उच्च शिक्षा के क्षेत्र में समुचित योगदान दिया है। आप सभी को अंत्योदय की भावना के साथ कार्य करना चाहिए ताकि समाज के अंतिम व्यक्ति तक समय से न्याय पहुंच सके तथा आर्थिक सीमाओं के कारण कोई व्यक्ति न्याय से वंचित ना होए।
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં દરેક લોકોને રાષ્ટ્રપ્રથમની ભાવનાથી આગળ વધવા અનુરોધ કર્યો હતો.
आज जब हम प्रधानमंत्री जी के विकसित भारत के विजन को हासिल करने के लिए और तेजी से आगे बढ़ रहे हैं, ऐसे में अधिक सुरक्षित भारत का भी विकास हो, ये हमारी पहली प्राथमिकता होनी चाहिए। यहाँ के सभी छात्र कानून व्यवस्था के विषय में से सीधे जुड़े हुए हैं। अगर आप हृदय में राष्ट्र प्रथम की भावना को लेकर आगे बढ़ेंगे तो मैं समझता हूं कि भारत दुनिया का सबसे सुरक्षित देश बनेगा।
કચ્છના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે રાષ્ટ્રપતિ શ્રી આજથી બે દિવસ કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ આજે બપોરે સ્મૃતિવન સંગ્રહાલય અને સ્મારકની મુલાકાત લેશે. બાદમાં ધોરડો જશે, જ્યાં તેઓ રણોત્સવ ટેન્ટ સિટી ખાતે કચ્છના સ્થાનિક કારીગરો સાથે સંવાદ કરશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ ક્રાફ્ટ સ્ટોલની મુલાકાત લેશે અને સફેદ રણમાં સૂર્યાસ્ત નિહાળશે. તેમજ સફેદ રણ ખાતે પ્રવાસન નિગમ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. શ્રીમતી મુર્મુ આવતીકાલે વૈશ્વિક ધરોહર સ્થળ ધોળાવીરાની મુલાકાત લેશે. એક યાદીમાં જણાવાયું છે કે રાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખી આજે સ્મૃતિવન સ્મારક અને સંગ્રહાલય મુલાકાતીઓ માટે બંધ રહેશે, જે આવતીકાલથી રાબેતા મુજબ શરૂ થશે.
પશ્ચિમ રેલવે દ્વારા હોળીના તહેવાર અને ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખી અમદાવાદ અને ગ્વાલિયર વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે, અમદાવાદ ગ્વાલિયર સ્પેશિયલ ટ્રેન આવતીકાલથી અઠ્યાવીસ જૂન સુધી દર શનિવારે અમદાવાદથી રાત્રે દસ વાગ્યે પચીસ મિનિટે ઉપડશે. આ જ રીતે ગ્વાલિયર અમદાવાદ સ્પેશિયલ ટ્રેન બીજી માર્ચથી ઓગણત્રીસ જૂન સુધી દર રવિવારે ગ્વાલિયરથી બપોરે સાડા ચાર વાગે ઉપડશે. રાજકોટના અમારા પ્રતિનિધિ જણાવે છે, પશ્ચિમ રેલવે દ્વારા રાજકોટ અને મહેબૂબનગર સ્પેશિયલ ત્રણ માર્ચથી ત્રીસ જૂન સુધી ટ્રેન દોડાવાશે. આ ટ્રેન દર સોમવારે બપોરે પોણા બે વાગે રાજકોટથી ઉપડશે. આ જ રીતે મહેબૂબનગર રાજકોટ સ્પેશિયલ ચાર માર્ચથી એક જુલાઈ સુધી દર મંગળવારે મહેબૂબનગરથી રાત્રે દસ વાગ્યાને દસ મિનિટે ઉપડશે. પાટણ જિલ્લામાં આયોજિત ત્રણ દિવસના આંતર મહાવિદ્યાલય ખેલકૂદ મહા મહોત્સવમાં છોતેર મહાવિદ્યાલયના સાતસોથી વધુ ખેલાડી બાવીસ જેટલી સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત વિશ્વવિદ્યાલય દ્વારા આયોજિત રાજમાતા નાયકાદેવી ખેલકૂદ મહોત્સવનો વિશ્વવિદ્યાલયના કુલપતિ પ્રોફેસર ડોક્ટર કિશોર પોરિયાએ ગઈકાલે પ્રારંભ કરાવ્યો હતો. દરમિયાન શ્રી પોરિયાએ આગામી વિશ્વવિદ્યાલય દ્વારા આગામી દિવસોમાં નવી સુવિધાઓ વધારવાનું આયોજન હોવાનું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે પેરિસ પેરાલિમ્પિક રમત બે હજાર ચોવીસમાં દેશનું પ્રતિનિધિત્વ કરનારા ભાલા ફેંકના ખેલાડી ભાવના ચૌધરી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.